ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છીએ. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગળ, રાધે રાધે. કેમ કે મિત્રો, નવા વિડીયોની શરૂઆત કરતી હતી ને આપણે બી એવા બગીચામાં, કેમ કે મારા રવિભાઈ રમવું હતું તી કા રવિભાઈ? હો જો અત્યારમાં તો સરસ સરસ ઉઠીને મમ્મુ મમ્મુ ખાઈને રમવા લાગી ગયા છે કા ભાઈ? જો ખડખે આમ જો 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 કેવું કેવું એને સરસ સરસ આવું લૂણી વાળું ખડખે. હું જો આવું આવું ખેઈ નાખે. મારા રવિને ખડ બહુ દેખાય કા રવિ? આમ જો આ લૂણી છે જો. હો લૂણી ખેંચ તું, કેવી લૂણી ખેંચ લે. જો અત્યારમાં સુસ પહેરીને વયો બગીચામાં, પણ કવરાવાનું તો અમારે બહુ છે ને એટલે આપણે જો સરસ મજાની આમ આમ કેરી કેટલી મસ્તીની થઈ ગઈ. હવે તો થઈ ગઈ હો, હોપારી હોપારી જવડી જવડી થઈ ગઈ. આમ જો મિત્રો, આમાં ઘણી બધી આવશે પણ હજી ખરી ન જાય તો. કા રવિ, કેરી ખાવાની છે ને તારે? હે, રસપુરી ખાવાની છે ને રસપુરી ભાઈ? હે તો સારું, બધાને કહી દે વીડિયો બનાવ્યો. હા, કઈ કેવા માંગતો હતો પણ કઈ બોલ્યો નહીં પાછું.
એટલે પાણી પગ્યું છે. જો અમે લઈ આવે એટલે પગ્યું છે ને એટલી તલી આપણે ફાઇલીની પાઈ દીધી છે ને ઉપલામાં ચાલુ છે મિત્રો. ને આમાં જો આવી તલી કંઈક થઈ ગઈ છે આપણી, મસ્ત તલી થઈ ગઈ ને. ચાલો તલી માટે એક લાઈક કરો. ને આ પાણી જો એટલે પગ્યું છે, એ થોડુંક બાકી છે, પછી વાળવાનું થાય. કેમ કે એક મોટરનું હાલે કે એટલે ધીમું ધીમું હાલે, બે મોટરનું હોય ને તો ઘાય ઘા નીકળી જાય. એક મોટર ઓલા ઓલા પડામાં હાલે છે, એમાં તલી વાવી કે એમાં હાલે છે, એટલે એમાં બે મોટર હાલે, આમાં એક હાલે. આવી કંઈક તલી થઈ ગયેલી છે. આપણે નાળી રહી, તમને ખબર જ છે. હાલો વિડીયામાં બિનારો લાઈક કરતા. મિત્રો, આપણે પાણીનું નાકું વાળી લીધું ને આ વાતનમાં ચડાવી દીધું. અહીંયા ધરિયો છે આપણો, આ પાવડો પીડ્યોના, આ આપણી ઓરડી. એ તો તમે ઘણી વાર વિડીયામાં જોયું જ હશે. પણ ખાસ મિત્રો, શાળું ને ચોમાસું એ પાળા સારા, પણ ઉનાળું પાળું નહીં સારું, કારણ કે 10, 10:30 થાય ને ગરમી એવી ફેંકવા મળે ને ખેતરમાં ઊભું ન રહેવાય મિત્રો, એટલી ગરમી પડે એમ વિચાર કરો. એટલે બે પાક હારા ને આ પાક છે ને ભાઈ બહુ વયમાં હો. તમને એમ લાગતું કે ઈજી છે, ના ના, આ પાક પકવવો ને એ તો હજાર લોઢાના સીના છે ભલા મણા. એ તો અમે ખેડૂત સહન કરીએ કે બીજાનું કોઈનું કામ નહીં તડકા સહન કરવા એ. ને તમારે તો ભલા મને લાઈક કરવી એ નથી ગોતતું, એક લાઈક કરી દો. હાલો ફટાફટી. આપણે નાકું એટલું વાળ લીધું છે, એ પગી જાય, ભરાઈ ગયું એવું જોઈ જઈએ, બરોબર? હાલો વીડિયો બને રહો.
હા મિત્રો, ભેળ ખાવા ગમે. દક્ષાબેને ભેળ બનાવી નાખી. હું કપડાં ધોતી કે નહીં તમે ભેળ બનાવી નાખી, ભેળ ખાવા બેસી ગયા. જો કાંટો ભરીને બનાવી હો, મસ્તીની છે હો, મજા આવે. ટમેટાની સોસ નથી, બાકીનું બધું છે. જો ડુંગળી, ટમેટા, માંડવીના દાણા, તે મજા આવે હો.
ડોલ આખી લઈને બેઠા. ફટે પાછો નાખી દેવાનો. તો સારું, વિડીયો બને રહો. તો છે ને અમારે આજ તો નયું નયું વસ્તુ ઘરમાં આવી ગયેલી છે, પણ હું આવી ગયેલી તમને બતાવવા હાટે, કેમ કે આશુબેનની લાવેલા છે. ઘઉં પાકી જાય એટલે કેવા છે ને. હા, તો જો મિત્રો, આવડે આ વસ્તુ મારે લાવેલા છે અને હવે એનો મારે કરવાનું છે અનબોક્સિંગ. અમારા આશુબેન કરે છે. જો પાયલને કે દાડીઓ કરે રાખજે ઘાએ ઘા, કે જો નવું આવી ગયું કે કા અમે કઈ નહીં રૂપિયા દઈએ આના કે. જો વાહ, ઢીંટડા કલર, મસ્તીનો કલર છે હું. મિત્રો, અમને ફટાફટ 1 લાખ સબસ્ક્રાઇબ કરી દો એટલે અમારે લાવવાનું છે, ડબલ ખાના વાળો લાવવાનો છે. હમણાં નહીં, કેમ કે આપણે મકાનનો ને એનો એક કલર કરવાનો છે, એટલે હમણાં નહીં લાવવાનું. મારા પપ્પાને તો કેમ કે ઓલું જૂનું ફ્રીજ હતું ને એ બગડી ગયું, એટલે દૂધ છાશ રહે નહીં કે એટલે નવું લઈ આવ્યા. હવે અત્યારે અનબોક્સિંગ કરે છે, કેમ કે બહાર લઈને પછી હાવ કાઢીને પછી તમને પાછા દેખાડી, કેમ કે એનું સ્વાગત કરવાનું છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બની. તો અમારા આશુબેન છે ને સ્વાગત કરે છે ફ્રીજનું, આમ જુઓ. એ માતાજીને કી બગડવું ન જોવે અને આમ સારું રહેવું જોવે. કાશું એક તો માન માન લેતા હોય કી કા. જો અમારા આશુબેન જોઈ લઈ, વાહ ભાઈ વાહ, એ મસ્તીનું છે. જો જો, બરફ ને ખાના ને બાના મસ્તીનું હો ભાઈ. તો આવી જજો બધા ઠંડુ પાણી પીવા અમારા આશુબેન ને એની ઘેરે. કેમ આશુબેન? જો તો આવી રીતનું છે ને અમારે કાજલબેન તો જો ને અમુક ડાજે તો ખોલતા જ જાય છે આમ જો.
એમડા ન બેહવાનું, હેઠે પાટલા પર આવીને પછી ફિટ થશે.
કેમ? તો હાલો હવે તો હું કે સા પાણી ને એવું પીવાનું છે, તો ફટાફટ આપણે સા પાણી ને એવું પી લઈને. અમારા ફ્રીજનું તો અનબોક્સિંગ થઈ ગયું છે અને કલર એ મસ્તીનો છે. અને તમને બધાને કેવો લાગ્યો તો કમેન્ટની અંદર જણાવી દેજો અને ફ્રીજ સારું હોય તો એ કમેન્ટની અંદર જણાવી દેજો, એટલે અમને ખબર પડે ને કે ભાઈ આવું જ લેવાય એમ. કેમ કે અમને તો કોફી કલર બહુ જ ગમ્યો છે અને તમને બધાને કેવો લાગે ને એ કમેન્ટની અંદર જણાવી દેજો. પણ બાકી જો કલર કેમ છે એનો જોઈશું છે ને, કોફી કલર એકદમ ક્યાં છે, મસ્તીનો કલર છે, મસ્તીનો. તો હાલો મિત્રો, આપણે એક ફ્રીજ હારે ફોટો પાડી એટલે થંબનેલમાં મેકવા થાય ને તો કન્ટિન્યુ બ્લોગ. મિત્રો, તો જો આપણે સરસ મજાની રસોઈ ને એવું કરીને બેસી ગયા છીએ ને હવે તો નવરાત્રીને કાટલે વહી આવવાના. અમારા રવિભાઈ જો, આમ જો રવિભાઈ તો ઘડીક દાંત કાઢી તો લેતો. જો જો અમારે આવું મિત્રો એને ગાંડું આવે છે, પછી ક્યાં અમારે બધું ભેગું કરવું, એટલે અમારે એને શનિચારમાં હરખા રાખવા પડે, નકર તો એ કવડાવે તો આખા માર્ગે દોડે છે. ને જો વાં ફૂલ ખીલેલા બધા હોય ને તો એ ફૂલને બધી ઝાપટું મારી આવે. તો જો અત્યારે બધા અમારા ગુલાબ ચોમાસે મિત્રો વાવ્યા હતા ને બધાને જો ફૂલ વા ઉગી ઓલા ઉઘડી ગયા છે. અમારે કિશુ નાટક કરાવે છે. અને જો આમ તલ્લીનું એનો અત્યારમાં તો સીન, કેમ કે મારા પપ્પાને એટલી તલ્લી પી ગયો ને તો નવ વાતર છે ને પછી પાછી બીજવાણવાની છે, એટલે પહેલાં બીજવાણ છે ને પછી નવ વાતર પાછા પાવાના છે, કેમ કે કોરવણ કાઢવાનું છે. અને અત્યારમાં તો જો અમારા ઋતિકાબેનની બેસી ગયા છે. કેમ ઋતિકાબેન? હા, અમારે જો my wife my life એવું લખાવે આમ જો તમે ટેટા કેવા પડે મોર પીસના. તો સારું મિત્રો, વિડીયો પણ મોટો થઈ જશે તો વિડીયોને કરીશ અહીંયા એન્ડ. અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનો બધા. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને
જય માતાજી, જય મા મોગલ, રાધે રાધે, બાય બાય.